રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો, બધાયનો ખૂબ ખૂબ આભાર. હલો, હવે બપોર થઈ ગયા તે પ્રસાદ લેવા બેસી જઈએ. આપણે આવડો હતો ને રાજ્યો તો જો બેસેગા. એટલે તમે એકલા એકલા બેસી ગયા બે ક્યાં નહીં મળે? હે હે હમણાં જો ફુવારીમાં દોડા દોડી કરે ને થાકે ગયા હતા, પોરો ખાઈએ. ટમવાય ની જવા મીના ઇન્ડોર વિસર્જે બેઠા બેઠા ના ટમવાય
હા, ઈંડા
થાકે ગયા હતા હમણાં, કારણ કે દોડા દોડ બહુ કરવું પડશે.
જોડા તો બહુ કરવું પડતું.
ટમવાયની આ પાછું ખેત કામ વધી જાય ને, બીજા બધા ખેતરમાં નીકળે છે કે આજે કે આપણે આરામ કરી લઈએ, બીજું હું બેઠા જ અટાણે ઇન્ડોરે. હે
બાપારામ સીતારામ.
બોલ બાપારામ સીતારામ, મજામાં?
સીતારામ સીતારામ બધાને સીતારામ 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 સીતારામ.
આપણે જો હમણાં કામકાજમાં ત્યાં જીરામાં ફુવારી ફેરવવાનું હાલતું, તે આપણે એ કામ ફાઇનલ પૂરું થઈ ગયું ફુવારીઓનું. હવે આપણે જો નવા કામનું પ્લાન છે હવે, કારણ કે જીરામાં દવા છાંટવી છે હવે, પાણી આખા એમાં ફેર્યું ફુવારીઓથી. તો હવે આપણે ભાણવડ લેવા જવું છે પહેલાં તો દવા, પછી એક બે દી પછી હજી છાંટવાની થાય દવા. તે આપણી આગળ વિડીયામાં કીધું કઈ દવા છાંટી, કઈ લેવાય આપણી. અટાણે તો જીરું સારું છે કે વાંધો નથી, પણ તે આપણી દવાનો રાઉન્ડ લેવો જોઈએ, કારણ કે પાણી ફેર્યું એટલે નોર્મલ નોર્મલ જીવડી છે એટલે કાળી મહી આવે, બીજું કંઈ દુઃખ દેખાતું નથી એમાં. આપણે એના માટે કઈ દવા લેવાય એ આગળના વિડીયામાં કીધું, બધા જોજો. બા આપણે જો એટલું રહ્યું પીવડાવવાનું પેલું આ ઘુમરે ને ઘુમરે પાછળ દીધો પટ્ટો. લગભગ પાંચ છ દી થયા આપણે હાલતું કામ આ ફુવારીનું. આજ ફાઇનલ પૂરું કામ ફુવારીઓનું.
એટલો પ્રેશર મારે. આવું હે આપણું જીરું, એટલા ખેતરનું હે. જો ધનુષ બાણ જેવું દેખાય, તડકાનું કિરણ પડે ને, મેઘ ધનુષ્ય ન એના જેવું કલર. આપણી બે વરસ તો એને દેખાય આવું એ, કારણ કે આ નળી મેળામાં રહે એટલે બે વખત પાણી આમાં બહુ ફાટકે ને. આમાં આપણી બધા જો કમ્પ્લીટ ફુવારા ફેરવી લીધા, ફુવારિયું સોરી હો, કે આપણી માંડીમાં ફુવારા મૂકતા એટલે ફુવારાનું વહાણ આવે છે, ફુવારિયું ન આવે. કાયદેસર મેઘધનુષ જેવું જ દેખાય. જો થોડુંક ઝૂમ કરું છે. એ આપણે આ થોડુંક ખેતર સુકાય ને એટલે દવાનો રાઉન્ડ લેવાનો હોય ચોથી ફેરે. આપણી કઈ દવા સાટી આગળના વિડીયો મૂકીએ. આપણી કૃષિ બલમ તો એ તો એનો તો લેવાનો જ છે ફાઇનલ ચોથો રાઉન્ડ. તો બીજી ભેગી ક્યાંય નાખીએ કીવા આગળના વિડીયામાં. લગભગ આઠ નવ ફૂટ અધર ઉલરે ફુવારીઓ. પછી તો શિયાળક મિનિટ થઈ તો તમે પલળવા માંડી, જો જીરામ ખબર પડે કે